રામ રામ ખેડૂત ભાઈઓ, જય મુરલીધર. આપણી યુટ્યુબ ચેનલ king of farming માં આપનું સૌનું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત ગાગિયા અરવિંદ ને આપણે ઘણા સમય પછી આજે એક તલનો વિડીયો લઈને આવી ગયા છે. જે તલ આપણે છાતી છાતી અમુક વલ છે, જોઈ શકો છો તમે એ એટલું વલ છે, છાતી છાતી વલ. ને હવે આપણે આ તલમાં ફૂલ પણ ઓછા પડી ગયા છે ને ફાલ એકદમ કંઈ ઘટે નહીં એવી સિરીઝ થઈ ગઈ છે. આપણે આગળ વિડીયોમાં વાત કરી કે કેવા તલ થશે અને આ કેવું વલ કહેવાય, કેવી નરવાઈ કહેવાય, શું છે એ બધી આપણે આગળ વિડીયોમાં વાત કરી. તો એના પહેલાં આપણે છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને નવા ખેડૂત ભાઈઓએ સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને અંતરની પહેલાં જોવા મળે. તો આપણે કંઈક આવું ખેતીમાં નવું નવું અને નવા નવા વિડીયો આવા ખેતી વિશેના અપલોડ કરતા રહી જઈએ અને આગળ પણ બહુ ઘણા ખેતી વિશેના વિડીયો અપલોડ કરેલ છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને તો આપણે જોઈએ આમાં કઈ રીતે દવાનું ટ્રીટમેન્ટ કરેલ છે અને એટલું તલનું વલ છે તો એનું બધીનું શું કારણ છે, હવે આપણે આગળ વિડીયોમાં વાત કરી. અને એકદમ તો આપણે આમ ઝૂમ કરીને ફોકસ કરીને આનો ફાલ જોઈ, જે આ બિયારણ સોકડ કહેવાય, સકડ કહેવાય, એટલે આપણે આ બિયારણ સકડ છે. તો આનો આપણે ફાલ હમણાં નજીકથી જોઈ વિસ્તારથી, તો વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત ભાઈઓ. એ આ રીતે સિરીઝ થયેલ છે તલમાં. જો આ એક તલનો સારો છોટો આપણે વિડીયોમાં લઈએ એવું નથી ખેડૂત ભાઈઓ, જોઈ લ્યો આ બધા છોટામાં આ રીતની સિરીઝ થઈ ગયેલ છે તલમાં. આપણે બધા તલ અને આનું સકળ કહેવાય આ બિયારણને. તો આપણે આમાં 6 વખત દવા, ભલે 4 વખત દવા છાંટેલ છે. જોઈ લ્યો તમે આ રીતનું આપણે સકળ બિયારણ છે જો બધા છોડમાં. તો આ ફાલ કેમ કમ્પ્લીટ છે, છેઠ સુધી છે. સિરીઝ તમે જુઓ નીચેથી ચાલુ થઈ તો છેઠ ઉપર સુધી એક જ ધારું તલની દોડિયું જ છે, ક્યાંય વચ્ચે ખાલું નથી કે ગાળો પણ મોટો નથી. એટલે આપણે આ બિયારણ સકળ છે.
તો તલનું બિયારણ સકળ છે અને આપણે આમાં 4 વખત દવા છાંટેલ છે. જે કઈ કઈ દવા છાંટેલ છે એ આપણે આગળ વિડીયોમાં અપલોડ કરેલ છે. કઈ રીતે દવા છાંટેલ છે, કેટલી વખત કઈ કેટલા દિવસે ઉગી ગયા પછી પાણી પાયેલ છે, કેટલા દિવસ પછી દવા છાંટેલ છે અને કેટલી વખત યુરિયા નાખેલ છે, એ બધી માહિતી આપણે આગળ વિડીયોમાં ફોરવર્ડ કરેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓ જોવા માગતા હોય આપણી યુટ્યુબ ચેનલમાં જઈને બધા વિડીયો જોઈ શકે છે. અને નવા ખેડૂત ભાઈઓ હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે હજી તલમાં પાણી ચાલુ છે. આ બાજુ થોડાક મગ વાવલ છે, એ ડાયરેક્ટ જરમમાંથી પાણી આવે છે. ને આપણે ફૂલ પણ ઓછા પડી ગયા છે. હવે અટકરે 2 પાણી તલ આપણે પીશે. અને આજે તારીખ 1/5/2024 તારીખ છે અને એટલે આજે 2 મહિના પૂરા થઈ ગયા છે આપણે તલના. અને હવે 15થી 20 દિવસ ઊભે એવી અટકર છે. આપણે એક નજર ધાબા ઉપરથી કરી, જે આપણે જરમ છે, જરમમાં પાણી આવે છે કમ્પ્લીટ.